હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આજે છે દશામાનું વ્રત, દિવસના દિવસે દશામાનું વ્રત લેવાનું હોય તો આપણે જે દશામાનું વ્રત છે તમે જોઈ શકો છો. દશામાં આપણે સ્થાપના કરી નાખી છે અને હવે ગીશુબેન આવી ગયા છે વાર્તા સાંભળવા ને આ બાજુ આવી ગયા છે માહીબેન ને આપણે હમણાં વાર્તા શરૂ કરવાની છે. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરજો ને શેર કરજો. અને વાર્તા આપણે શરૂ કરવી અને વાર્તામાં આપણે ચંદ્રસેન અને સુકીર્તિની કથા કરવાની છે. દશાફળના દોરાની અવગણના કરનાર પુરાણ કાળના ચંદ્રાવતી નગરીનો ચંદ્રસેન રાજાની વાર્તા આ પ્રમાણે છે. રાજા ચંદ્રસેન રાજા પોતાના નગરમાં સુખ સમૃદ્ધિવાન હતો. રાજ્યમાં હુનર ઉદ્યોગો ખીલ્યા હતા, તેથી આખા રાજ્યમાં શાંતિ હતી. રાજા પોતે શક્તિનો ભક્ત હતો. એના રાજ્યમાં સ્ત્રીઓ દશાફળના દોરા લઈને વ્રત કરતી હતી. દશાફળના દોરાની મનવાંછિત ફળ પ્રાપ્તિ થાય છે અને સુખ શાંતિ મળે છે. તેથી બધી સ્ત્રીઓ દર શ્રાવણ માસ દશામાનું પૂજન કરવાનું વ્રત લે છે. આવી વાત જાણી ચંદ્રસેનની રાણી સુકૃતિએ પોતાની દશા ફળનો દોરો લાવી આપવા આજ્ઞા કરી. શ્રાવણનો મહિનો આવ્યો, દિવસોનો દિવસ આવ્યો. ગામના સરોવરના કાંઠે સ્ત્રીઓ દશાફળના દોરા લેવા ટોળે ટોળે વળી. ત્યાં આવી દાસીએ રાણીને માટે દોરો લાવવા વિનંતી કરી. સખી સહેલીઓ સૂતરના નવ તાંતણાથી શેર કરીને દસમે લુગડાનો તાર લઈ 10 તારનો દશામાનો દોરો બનાવી ધૂપ દીપથી પૂજન કરી રાણીને રાજાએ બાંધવા એમ દાસીએ જણાવ્યું. દાસી 9 તાર સૂતર લઈ રાણી પાસે પાછે આવી પોતાનો દસમો લુગડાનો તાર લઈ દશામાનો દોરો બનાવી ધૂપ દીપ આદિથી દશામાનો જાપ કરી દોરો બાંધ્યો. તે રાત્રે રાજા દરબારમાંથી રાણી પાસે આવ્યા અને એમને દોરો જોઈને રાણીને પૂછ્યું, રાણીજી, આ દોરો શાનો છે? રાણીજી કહે, આ દશાફળનો દોરો છે. નગરીની બધી સ્ત્રીઓ દશામાના વ્રત લે છે એટલે મેં પણ વ્રત લીધું છે. રાજા કહે, આપણે રાજા છીએ, રૈયત કરે એમ આપણાથી કરાય નહીં. વળે આપણે ક્યાં ખજાને ખોટ છે તે આવા દોરા લેવા પડે. એમ કહીને રાજાએ દોરો તોડી નાખ્યો. રાણી ઘણી દુઃખી થઈ પણ રાજા આગળ કંઈ ન ચાલી. એમ કહી દોરો તૂટતા અને તેની અવગણના થતાં રાજાની દશ ફરી. દશામાએ તેને સબક શીખવાડવાનો વિચાર કર્યો. તે એક રાત્રે રાજા સૂતા હતો ત્યારે દશામા સપનામાં આવીને કહેવા લાગ્યો, રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, જાગું જ છું, પણ તમે કોણ? હું દશામા છું. લોકો મને દશામાના નામથી પૂજે છે. મારી કૃપાથી સૌને સુખ મળે છે અને વ્રતને ભંગ કર્યો છે તેથી તારા પર પડું છું. આજથી તારી દશા બદલાય છે. રાજા કહે, પડને કોણ ના પાડે છે? મારે માથે શક્તિમાનો સહાય છે, પછી તું મને શું કરી શકે એમ છે? દશામા કહે, ભૂલે છે રાજા, હું એ શક્તિ સ્વરૂપ છું. દશા એ જ શક્તિ અને શક્તિ એ જ દશામાં છે. રાજા, એટલું જ તું ભૂલશે અને મને પડવાનું કહે છે તો પડું છું. તારું અભિમાન અને તારું ગર્વ ઉતારવા હું સો તરફથી પડું છું. રાજાની ઊંઘ ઉડી ગઈ. રાજાએ દશા રાણીને રાતના સપનાની વાત કરી ત્યારે રાણી ઘણી દુઃખી થઈ.
રાણી આવનારા દુઃખમાં વિચાર પડી ગયા અને એ જ વખતે એક અનુચરે આવીને ખબર દીધા કે પાસેના દેશનો રાજા ચડાઈ લઈને આવે છે. રાજા સમજી ગયો કે હવે અહીં રહેવામાં મોતને ઘાટ ઉતરવું પડશે. તે બંને કુંવરોને લઈ રાણીને લઈને છુપા વેશે નાસી છૂટ્યો. રાજા રાણી ઉઘાડા પગે જંગલમાં ચાલ્યા જાય છે. પગમાં કાંટા વાગે છે. નાના કુમારો હેરાન થઈ રહ્યા છે. તડકો, તાપ તડકો આકરો થઈ રહ્યો છે. તે સાથે તરસ અને ભૂખ પણ સપાટો લગાવી રહ્યો છે. ભૂખ્યા તરસ્યા રાજા રાણી અને કુંવરો તાપ વેઠતા આગળ ને આગળ ચાલ્યા જાય છે. ખાવા માટે ફાફા મારે છે, પાણી માટે વલખા મારે છે. એવામાં રસ્તામાં એક વાવ આવી. રાજા રાણી કુંવરોને લઈને વાવમાં પાણી પીવા ઉતર્યા હતા. 7 પગથિયા પછી 8મું પગથિયું ઉતર્યા તે અંદરથી દશામાએ બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા રાણી જોતા રહ્યા અને કુંવરો પાણીમાં ગરકાવ થઈ ગયા. રાણી અહીંયા ફાટ રુદન કરવા લાગી, પણ રાજાએ ધીરજ રાખવા કહ્યું. રાણીજી, માતાજીના કુંવરો હતા તે તેમને લઈ લીધા. હવે નકામો વલોપાત કરશો નહીં. ચાલો, આપણે જીવતા હશું તો ફરીથી માતાજી જ્યારે કૃપા કરશે ત્યારે બાળકો આપશે. એમ સમજાવી રાજા રાણી લઈને બહાર આવ્યો અને બંને આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગામ આવ્યું. ગામનો મુખી રાજાનો સંબંધી હતો. તેથી આશરો મેળવવાની આશાએ રાજા રાણી મુખીને ઘરે ગયા, પણ ખુદ મુખી જ રાજાને ઓળખી ન શક્યો. તેથી રાજા સમજ્યો કે આ દશામાનો પ્રતાપ છે, પણ શું કરવું? નિરાશ થઈ રાજા રાણી આગળ ચાલ્યા જતા. રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું. પોતાની બહેનને આશરો આપશે, એ કંઈક મદદ કરશે એવી આશાએ રાજા રાણી નગરમાં પાદરેથી બહેનને કહેવું કે અમે મળવા આવ્યા છીએ. પણ બહેને માન્યું કે ખોટી વાત છે, મારો ભાઈ તો રાજા છે, એ આમ મળવા ન આવે. છતાં તે જાતે જોવા આવી, પરંતુ તે ભાઈ ભાભીને ઓળખી ન શકી. તેથી તે દૂરથી પાછી વળી ગઈ. રાજા રાણી દુઃખ સહન કરતા આગળ ચાલવા લાગ્યા. દશામાં પોતે એક પછી એક ચમત્કાર બતાવતા જ જાય છે. રાજા રાણી ઘણા જ ભૂખ્યા હતા. તેથી રાજાએ સાનામાના વાડીમાંથી સીભડું તોડી લીધું અને દૂર જઈને ખાવાનો મનસૂબો કર્યો. પણ એ નગરનો રાજાનો કુંવર ખોવાઈ ગયો હતો. તેથી શોધમાં માટે નગરમાં સિપાહીઓ ફરતા હતા. તે ત્યાં આવી ચડ્યા. ચંદ્રસેન રાજાના હાથમાં સીભડું દેખીને સિપાહીઓએ એને પકડી લીધો અને કહેવા લાગ્યા કે મૂરખ, અમારા રાજકુમારનું માથું લઈને ક્યાં જાય છે? કુંવરને મારીને હવે તું જીવતો નહીં રહી શકે. અમારા રાજા તારી જાન લેશે. ચંદ્રસેન રાજા ગભરાયો છતાં બોલ્યો, ભાઈઓ, આ તો સીભડું છે અને કુંવરના માથાની વાત સિદ્ધ કરો છો. સિપાહીઓ કહે, અરે ગાંડો થયો છે કે શું? આ માથાને સીભડું માને છે? આ તો અમારા કુંવરનું માથું છે. કોઈ વાતે સિપાહીઓ માન્યા નહીં. રાજાને પકડી લીધો. રાજાને મારતા મારતા નગરમાં લાવ્યા. રાણી તો રડતી રડતી એમની પાછળ નગરમાં આવી. રાજા રાણી સમજી ગયા કે દશામાના કોપના કારણે આ સીભડું સિપાહીઓને કુંવરનું માથું લાગે છે.
તે માટે માર ખાતા ખાતા નગરમાં આવ્યા. સિપાહીઓએ પોતાના રાજાને ખબર આપી. આથી નગરનો રાજા ક્રોધે ભરાયો. હું તેને મુખ જોવા પણ નથી માંગતો, તેને કેદમાં પૂરી દો અને સવારે શૂળીએ ચડાવી દો. એમ કહી રાજા ક્રોધથી ધ્રુજી ઉઠ્યો. આમ ચંદ્રસેન રાજા કેદમાં પૂરવામાં આવ્યો. તેથી રાણી છૂટી પડી ગઈ. તે દિવસે દિવાસોનો દિવસ હતો. 12 12 મહિનાની ચંદ્રસેન રાજા અને એની રાણી દુઃખ વેઠતા હતા. આજે દિવાસોના દિવસે ચંદ્રસેન કેદમાં પડ્યો હતો. રાણી તો સમજી ગઈ હતી કે આ બધી દશામાની કળા છે, એમના કોપથી જ આ ઉપાધિ આવી છે. એમ ગઈ તો શિવજીના મંદિરે અને ભગવાન શંકરને નમન કરીને કહેવા લાગી, પ્રભુ, આપ શક્તિ સ્વરૂપ દશામાને સમજાવી અમારો અપરાધ ક્ષમા કરાવો. એમ અરજ કરી મંદિરના ઓટલા ઉપર જ રાણીએ દશામાની કળગતી સ્તુતિ કરવા લાગી. હે મા, હવે કોપ શાંત કરો. માવડી, મારા રાજાને છોડાવો. હું તમારું વ્રત તન મન ધનથી કરીશ અને ભક્તિપૂર્વક કરીશ. ચંદ્રસેન રાજા કેદમાં પડ્યો હતો. વિચાર તો કરતો હતો કે રાણી એકલી ક્યાં હશે, શું કરતી હશે એમ વિચાર કરતો હતો, ચિંતા કરે છે. ત્યારે રાણી દશામાના જાપ કરતી મંદિરને ઓટલે ભક્તિમય બની એક લગન અને તાનથી માની સ્તુતિ કરી રહી છે. એવા સમયે મધ્યરાત્રિ થતાં નગરના રાજાને ઊંઘમાંથી સપનું આવ્યું. સપનામાં દશામાં આવ્યા અને કહેવા લાગ્યા, હે રાજન, તે જોયા વિના દશા ચંદ્રસેનને કેદ કર્યો છે. તેને તારા છોકરાએ હત્યારો માનીતું ચંદ્રસેનના હત્યારો માનીતું સવારે સૂળીએ ચડાવવાનો છે, તે તું ખોટું કરે છે. સવાર થતાં તું એને છોડી મૂકજે, નહીં તો તારું રાજ્ય ખેદાન મેદાન કરી નાખીશ. ચંદ્રસેન રાજા મારા કોપથી કષ્ટ પામ્યો છે, તેથી એની આવી દશા થઈ છે. પણ એની રાણીની સ્તુતિથી હું પ્રસન્ન થઈ છું, એટલે હવે હું એની દશા સારી કરીશ. માટે રાજાએ છોડી મૂક. સવારે તારો દીકરો તેની મેળે તારા ઘેરે આવશે. એટલું કહી દશામાં અંતર ધ્યાન થયા અને કે રાજાની ઊંઘ ઉડી ગઈ અને વિચારવા લાગ્યો કે શું દશામાં સાસુ કહી ગયા છે કે પછી ભમણા હશે. ઠીક, સવારે કુંવર પાછો આવશે તો સાસુ ઠરશે. સવાર થયું ને રાજાનો કુંવર એની મેળે ઘેરે આવ્યો. કુંવરને આવેલો જોઈને નગરનો રાજા ઘણો રાજી થયો અને ચંદ્રસેન રાજાને કેદમાંથી છોડી મૂક્યો. ત્યારે રાજા રાણી પણ ત્યાં આવી ગઈ હતી. નગરના રાજાએ ચંદ્રસેન રાજાને રાજમાં તેડાવ્યો અને મહાન ભેટ ધરી રથા આપીને તેના રાજ્યમાં જવા વિદાય આપી. રાજા રાણીએ પાછા ફર્યા. વચ્ચે બહેનનું ગામ આવ્યું. બહેન ભાઈ ભાભીને જોયા અને સુખ દુઃખની વાતો કરી. બહેનને હેત કરી જમાડ્યા. ભાઈએ યથાયોગ્ય બહેનને ભેટ કરી કહ્યું, બહેન, દશામાના કોપના પ્રતાપે તે મને ઓળખ્યો ન હતો. આમ બહેનને ત્યાં એક દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. ત્યાં પહેલા સંબંધી મુખીનું ગામ આવ્યું. મુખીને રાજા કહે, ભાઈ, દશામાના કોપના પ્રતાપે તે મને પહેલી વખત ઓળખ્યો ન હતો. હવે તો દશામાની કૃપા ઉતરી છે. ત્યાંથી આગળ ચાલતા વાવ આવી. વાવના ટોડા આગળ દશામાં વૃદ્ધ ડોશીમાના સ્વરૂપે બંને કુંવરોને લઈને ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે કુંવરો એને સોંપી દીધા. રાજા રાણી રાજી રાજી થઈ ગયા ને રાજાએ પૂછ્યું, માજી, આ છોકરા તમને ક્યાંથી મળ્યા? માજી કહે, રાજા, મને ના ઓળખી? હું દશામાં તારા છોકરા તને પાછા આપવા આવી છું. અને દશામાં પૂર્વ શક્તિ સ્વરૂપે પ્રગટ થયા. રાજા રાણી પગમાં પડ્યા. માતાજી કહે, રાજા, મારા વ્રત કરજે અને તને સુખ સમૃદ્ધિ મળશે, કોઈ વાતની કમી નહીં રહે. એટલું કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી કુંવરોને લઈને દશામાના ગુણ ગાતા ગાતા આગળ ચાલ્યા. આ બાજુ ચંદ્રસેન રાજાનું રાજ્ય જે રાજાએ પડાવી લીધું હતું તેને દશામાએ સ્વપ્નમાં આવીને કહ્યું, હે રાજા, આ રાજ્ય એના અસલ રાજ્યને સોંપી દેજે, નહીં તો તારું ખેદાન મેદાન કરી નાખીશ. તે રાજા ચંદ્રસેનની રાહ જોઈ રહ્યો હતો. રાજા રાણી અને કુંવરો થોડા જ દિવસોમાં પોતાના નગરમાં આવ્યા એટલે રાજાએ વાસ્તે ગાસ્તે ચંદ્રસેન રાજાનું વધામણું કર્યું અને રાજ્યમાં તેડી તેનું રાજ્ય પાછું સોંપી દીધું અને દશામાના ગુણ ગાતો પોતાના રાજ્યમાં ચાલ્યો ગયો. રાણીએ દશામાના વ્રતનો પ્રારંભ કર્યો. વિધિપૂર્વક વ્રતમાં માંડ્યું અને 5 વર્ષ પૂરા થતા વ્રતનું ઉજવણું કર્યું. તેથી વ્રતની ફળ પ્રાપ્તિ એ રાજાની સમૃદ્ધિ વધી, એ પ્રજા સુખી અને સંતોષી જીવન જીવવા લાગી અને ચારે દિશામાં રાજા ચંદ્રસેનનો જય જયકાર થવા લાગ્યો. બોલો દશામાની જય.